હે તમે આવજો ઉડી ઢેલ વાળા વેશમાં, મળશું.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો હું લઈને આવતો હોઉં છું. અને અત્યારે તમે જોયું આ બેનનો વીડિયો કે જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેનનો આખો વીડિયો સાંભળવાનો છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા કલાકારોના વીડિયો તેમજ ગુજરાતના ટ્રેન્ડિંગ સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે છે. અને સાથે જો આ બેનનો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો અમે સાંભળીએ આ બેનનું આખું ગીત.
હે તમે આવજો ઉડી ઢેલ વાળા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. હે પેરી મોર પીછ વાળા પેરવેશમાં, મોર પીછ વાળા પેરવેશમાં, મળશું આપણે મોરલા વાળા દેહમાં.